માતા કી. કેમ વીરભદ્રભાઈ પાછળથી ધીમું ધીમું છે? ભારત માતા કી, ભારત માતા કી જય, જય શ્રી રામ. હવે પડકારો બરોબર છે. રાજુલા વિધાનસભાની આજની બેઠકમાં આપણી વચ્ચે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન, પ્રદેશ ભાજપના નેતા, પૂર્વ મંત્રી, લાખો કાર્યકર્તાનું જેમણે ઘડતર કર્યું છે એવા આદરણીય વડીલ શ્રી ભૂપેન્દ્રસિંહ બાપુ ચુડાસમા, આપણા લોકલાડીલા ઉમેદવાર ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા, આ વિસ્તારના યુવાન અને જાગૃત ધારાસભ્ય ભાઈ શ્રી હીરાભાઈ સોલંકી, પ્રદેશ ભાજપના મંત્રી, પ્રદેશના પ્રવક્તા, સાવરકુંડલા વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી મહેશભાઈ કસવાલા, ધારે વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જેવીભાઈ કાકડિયા, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી અમરીશભાઈ, મારા જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી પીઠાભાઈ, જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભાઈ શ્રી રવુભાઈ, મારા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મારા વડીલ ભાઈ શ્રી શરદભાઈ લાખાણી, ભાઈ શ્રી કાળુભાઈ પિંડોળિયા, ભાઈ શ્રી કરશનભાઈ, ભાઈ શ્રી વિપુલભાઈ, ભાઈ શ્રી મનુભાઈ, ભાઈ શ્રી સંજયભાઈ, ભાઈ શ્રી વિક્રમભાઈ, આમ તો સ્ટેજ ઉપર બિરાજમાન સૌ સન્માનીય મંચ, આદરણીય સૌ વડીલો, અહીંયા ઉપસ્થિત મોટી સંખ્યામાં રાજુલા વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના સૌ સેનાપતિઓનું પહેલા તો હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. એક દિવસમાં મિટિંગ નક્કી થાય, આવડી મોટી મિટિંગ જ્યારે રાજુલા વિધાનસભાની મળતી હોય, આ જ સામેની પાર્ટીનો જવાબ છે. અને કોંગ્રેસવાળા મિત્રોનો જવાબ રાજુલાવાળા મિત્રોએ ઓટોમેટિક આપી દીધો છે. મિત્રો, સમગ્ર દેશની અંદર જ્યારે લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર ભારત દેશમાં જે વિકાસના કાર્યો થયા છે એના તમે અમે બધા સાક્ષી છે. હમણાં ભાઈ અમરીશભાઈ વાત કરતા હતા કે આદરણીય ભૂપેન્દ્રસિંહ બાપુએ ઓગણત્રીસ વર્ષથી મીઠાઈ નહોતી ખાધી. આવા હજારો લોકો એ છે જેમણે પોતે અયોધ્યામાં રામ મંદિર બને એમની માટે અલગ અલગ પ્રકારના બાધાઓ રાખીએ છીએ, પણ ક્યારે રામ મંદિર બને કોઈને ખબર નહોતી. મિત્રો, બે હજાર ચૌદમાં ભારત દેશમાં એક નવો બદલાવ આવ્યો અને બદલાવની સાથે દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે દિલ્હીની ગાદી ઉપર બેઠા અને લાખો હરિભક્તો હોય, કરોડો લોકોને એક આસ્થાનું પ્રતીક અયોધ્યામાં રામ મંદિર બને, પણ ક્યારે બને કોઈને ખબર નહોતી. ભૂતકાળમાં તો મસ્કરી થતી હતી તારીખ હમ બતાએંગે, રામ મંદિર કબ બનેગે, બધી વાતો થતી હતી. કોંગ્રેસના કાર્યકર્તાઓ અમારી મસ્કરી કરતા હતા, પણ મિત્રો એમને ખબર નહોતી કે દિલ્હીની ગાદી ઉપર જ્યારે નરેન્દ્રભાઈ બેસશે ને ત્યારે અયોધ્યામાં રામ મંદિર બનવાનું છે. મિત્રો રામ મંદિર બની ગયું, પ્રતિષ્ઠા પણ થઈ ગઈ અને લાખો લોકો આજે દર્શન કરવા ત્યાં જઈ રહ્યા છે. આ ભારત દેશનું ગૌરવ છે. આપણે લોકો પાસે મત માંગવા જઈએ ત્યારે આપણે સહેજ પણ ક્યારે મુશ્કેલીનો અનુભવ નથી કરવાનો, કારણ કે ભરતભાઈ આપણા ઉમેદવાર છે. દેશના વડાપ્રધાન જ્યારે સમગ્ર વિશ્વમાં ભારત દેશનું નામ રોશન કરતા હોય, મિત્રો આપણે તો સુરે સુરમાં આગળ વધવાનું છે. લાખો લોકો મતદારો પણ પોતે વાટ જોઈને બેઠા ક્યારે મતદાનની તારીખ આવે. સૌ લોકોને ભારતીય જનતા પાર્ટીને મત દેવો છે, કારણ કે દેશના વડાપ્રધાને સમગ્ર ભારત દેશનું જ્યારે વિશ્વમાં નામ રોશન કર્યું હોય ત્યારે લોકો આતુરતાથી આગળ વધતા હોય. પણ મિત્રો જ્યારે યુક્રેનમાં યુદ્ધ ચાલુ હતું, આપણા હજારો વિદ્યાર્થીઓ ત્યાં ફસાણા હતા. ક્યારે વિદ્યાર્થીઓ પોતાની ઘરે પાછા ફરે કોઈને ખબર નહોતી. પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો એક ફોન યુક્રેનમાં જાય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો છાતી ગજગજ ફૂલે એ પ્રકારની કામગીરી જ્યારે સમગ્ર વિશ્વમાં થતી હોય ત્યારે યુક્રેનમાં ભારત દેશનો ઝંડો જો હાથમાં હોય તો ત્યાંના સૈનિકો ગોળી પણ નહોતો હકાવતા. એનું નામ ભારત છે. મિત્રો આ ભારત દેશની તાકાત છે, આ આપણા વડાપ્રધાનની તાકાત છે. આગળના વક્તાઓ વિશેષ માર્ગદર્શન આપવાના છે, પણ વિષય ઉપર વાત કરવી તો જ્યારે ઇલેક્શનનો સમય આવ્યો છે, આપણે સૌએ ધામધૂમથી આપણે ઉજવવાનું છે. મિત્રો એક પણ મત આપણો ક્યાંય પડ્યો ન રહે. રઘુભાઈ જે રીતે લેસન રહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જ્યારે બૂથ ઉપર કામે લાગતો હોય ત્યારે કોઈ તાકાત એમને રોકી શકતી નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ થકી જ વિજય બનતા હોય છે. આ કાર્યકર્તાઓ આજે ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટીને જે ઊંચાઈ ઉપર લઈ ગયા કાર્યકર્તાઓના કારણે છે. જે રીતે દેશના વડાપ્રધાન વારંવાર કહે છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા થકી જ બધું શક્ય બનતું હોય છે, તો મિત્રો જ્યારે આપણે મતદાનની તારીખ આવે ત્યાં સુધી આપણે કોઈ સેને બેસવાનું નથી. આપણે બધાએ ભારતીય જનતા પાર્ટીનું વધુ વધુ મતદાન થાય, આપણો એક પણ મત ક્યાંક પડ્યો ન રહે એની પણ આપણે કાળજી રાખવાની છે. બે હજાર ઓગણીસમાં હીરાભાઈ લગભગ પચાસ હજાર કરતા વધારે મતની લીડ જ્યારે રાજુલા વિધાનસભાએ આપી હતી, અત્યારે તો બે હજાર ચોવીસ છે. આપણે મિત્રો કામ કર્યા છે, કામના આધારે આપણે મત લેવાના છે. આપણા નેતા દિલીપભાઈ સંઘાણી સાહેબ હોય, આદરણીય રૂપાલા સાહેબ હોય, આપણા સાંસદ નારાયણભાઈ હોય, આ બધા જ વ્યક્તિઓએ જિલ્લામાં જે રીતે કામ કર્યું છે એ પ્રકારે કામના આધારે આપણે મત માગવાના છે. પાંચે પાંચ ધારાસભ્યની ટીમ જે રીતે સમગ્ર જિલ્લામાં કામ કરી રહી છે, મિત્રો આ આધારે આપણે મત માગી અને આપણા ઉમેદવારને આપણે મોટી જંગી બહુમતીથી વિજય બનાવવાના છે. ફરી ફરી વિશેષ સમય લેતો નથી, પણ આદરણીય સમગ્ર રાજુલા વિધાનસભાની ટીમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે એક દિવસની અંદર આવડો મોટો ભવ્ય કાર્યક્રમ કરવા બદલ સમગ્ર ટીમને શુભકામના પાઠવી મારી વાત પૂર્ણ કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.